વિજાપુરના ગેરીતા ગામમાં પરિણીતા સાથે દુર્વ્યવહાર. નણંદ, નણદોઈ અને અન્ય એક શખ્સે વહેમના ચક્કરમાં મહિલાની પરીક્ષા લીધી. નણદોઈ સાથે આડો સંબંધ હોવાનો વહેમ રાખી મહિલાના હાથ ગરમ તેલમાં ડુબાડવામાં આવ્યા. અઠ્યાવીસ વર્ષીય મહિલા સાથે દુર્વ્યવહાર. જમનાબેન ઠાકોર, મનુભાઈ ઠાકોર, દયાલ ઠાકોર તેમજ હીરાભાઈ ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ છે. મહિલા મહેસાણા સિવિલમાં સારવાર હેઠળ છે. મૂળ રાધનપુરની મહિલા ગેરીતા ગામમાં ખેતમજૂરી કરીને કામ કરી રહી છે. નણંદે વહેમના ચક્કરમાં ગેરીતા આવી ભાભીની પરીક્ષા લીધી હતી. રમીલા ભાવસાર, મહેસાણા.
શું નામ છે આપનું?
નીરુબેન.
કયા ગામના છો?
ગિરિતાના.
તમારા જોડે શું બનાવ બન્યો હતો?
ખોટો આરોપ નાખીને તેલ ગરમ કરીને જબરદસ્તીથી હાથ નખાયા.
આ તેલમાં હાથ કોને નખાયો તમને?
એ મારા નણંદે ને અમારા મોટા નણંદ છે ને એના ઘેરથી.
એમનું નામ શું છે બંનેનું?
દયાલ.
બે જણા જ હતા કે હજુ બીજા પણ કોઈ વ્યક્તિ છે?
ના, જમના એક.
એટલે મતલબ ત્રણ વ્યક્તિઓએ તમારે તેલમાં હાથ નખાવડાવ્યો?
હા.
તો શું આ એક અંધશ્રદ્ધા ના છે?
હા, અંધશ્રદ્ધા છે.
તો આમાંથી સાબિત શું મળ્યું તમને? તમને ન્યાય મળવો જોઈએ કે ના મળવો જોઈએ?
કાંઈ મળ્યો નહીં.
હવે તમે શું ન્યાય માગો છો?
ન્યાય તો હોય ને.
કયું ગામ?
ગિરિતા.
આજે જે બનાવ બન્યો છે, તમારે એ શું એ બાબતે શું કહેશો?
તમારી સાથે શું બનાવ બન્યો હતો?
આ ખોટો આરોપ નાખીને જબરદસ્તીથી હાથ નખાયા તેલમાં ગરમ કરી.
હમ. શેનો આરોપ કર્યો? શેનો આરોપ હતો તમારા ઉપર?
નેના હે ને ઘરવાળાને મારા ઉપર નાખ્યો ખોટો આરોપ.
હમ.
એવો આરોપ નાખવાવાળું વ્યક્તિ કોણ છે?
એ મારા નણંદ નેના.
એમનું નામ શું છે?
જમના.